સામાન્ય રીતે કોઈ નાની મોટી વસ્તુ કે ફૂડ ડિલિવરી એક એડ્રેસને બદલે બીજા એડ્રેસ પર પહોંચી જવાની શક્યતા હોય છે, પરંતુ કોઈની લાશ પોતાના પરિવારને બદલે અન્ય પાસે પહોંચી જાય તો તેને છબરડો જ કહેવાય. બસ આવો જ એક છબરડો અમદાવાદ એરપોર્ટ પર થયો હોવાનું સામે આવ્યું. મળતી માહિતી અનુસાર 27 માર્ચ 2024ના રોજ ઓસ્ટ્રેલિયાથી આવેલી એર india ની કાર્ગો ફ્લાઇટમાં સુરેન્દ્રનગરના જીલ ખોખરા નામના યુવકનો મૃતદેહ હતો. આ ડેડ બોડી લેવા માટે પરિવારજનો એરપોર્ટ પર પહોંચ્યા ત્યારે યુવકનો મૃતદેહ મુંબઈની કોઈ કંપનીના સ્પેર પાર્ટ સમજીને અજાણી વ્યક્તિને સોંપી દીધો હોવાનું સામે આવ્યું હતું. જો કે હદ તો ત્યાં થઈ કે કોફિનમાં પેક કરેલી ડેડ બોડી પર મોકલનાર જેવી ડાયલ્સ ફ્યુનરલ્સ લખ્યું હોવા છતાં ગંભીર ભૂલ કરવામાં આવી હતી. એર india ની આટલી મોટી બેદરકારી બાદ એરલાઇન્સ દ્વારા દોષનો ટોપલો અમદાવાદ એરપોર્ટ ઓથોરિટી પર નાખવામાં આવ્યો છે કે જેથી મૃતકના પરિવારજનોએ ડીજીસીએ અને એરપોર્ટ ઓથોરિટી ઓફ india સમક્ષ આ બાબતે કડક પગલાં લેવા માંગ કરવામાં આવી છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.